હર હર મહાદેવ, કેમ છો બધા? તો આજે આપણે ગાયનું શુદ્ધ ઘી ઘરે બનાવવાનું છે. સવારે એની મલાઈ સરસ ઉતરે છે. આપણે ફ્રીજમાં મૂકેલું હોય ને એટલે સરસ મલાઈ ઉતરે. અને એ મલાઈ પછી ભેગી કરું છું. જો આ 15 દિવસની છે અને એ ભેગી કરી અને પછી આપણે સાંજે મેળવી દેવાનું. અને મેળવી અને સવારે જો આ મળી ગયું છે. હવે આપણે એનું ઘી બનાવવાનું છે. અને આ પાછી માથાકૂટે નથી થતી હો, ખાલી 15 મિનિટમાં ઘી બની જાય છે. અને એ પણ શુદ્ધ, ભેળસેળવાળું નહીં. અને એ આપણે લીટર દૂધનો ઉપયોગ થઈ જાય 500 વાપરવામાં તે, અને 500 દૂધ જે ઘરે પડ્યું રહે એનું આપણે ઘી બનાવી નાખીએ. એ પાછું દૂધ જે વધે મલાઈ કાઢેલું એનું આપણે ચા બનાવીએ કે પછી છોકરાને પાવું હોય તો પણ ચાલે. જો આપણે હવે બ્લેન્ડર આમ થોડી વાર ફેરવવાનું, પછી પાણી આપણે જે નોર્મલ પાણી છે ને એ જ મેં લીધેલું છે, આમ નાખી દેવાનું થોડું અને પછી પાછું ફેરવવાનું. આ લગભગ 5 મિનિટ નથી ફેરવવું પડતું, ત્યાં તો તરત જ માખણ છૂટું પડી જાય. પાછું સરસ ઉતરે હો. પાછું અમે ગીર ગાયનું દૂધ લાવીએ છીએ એટલે એની મલાઈ છે ને એ વધારે ઉતરે. જો થઈ ગયું ને સરસ. જેમ તમે પાણી રેડતા જશો ને એમાં માખણ વધારે છૂટું પડતું જાય. હવે નોર્મલ પાણી જ છે, ઠંડુ નથી. હવે બંધ કરી દઈએ. જોયું, પાણી રેડશો ને એટલે વધારે છૂટું પડી જાય. અને બ્લેન્ડર એ ત્યાં આમ તમારે જો બગડ્યું હોય ને એટલે આ બધું લઈને પછી ગરમ પાણીમાં, ગરમ પાણી કરીને એની અંદર તમારે ઓલું કરી નાખવાનું, ધોઈ નાખવાનું, એટલે કાંઈ ઝંઝટ જ નહીં પાછી. નકર આપણે શું થાય, પાછું વધારે વાસણ થાય ને તો પાછું ગમે નહીં. જો આ બધું માખણ છે ને પીંડા કરી બધી છાશ છે ને નિતારી લેવાની, પછી આમાં કાઢવાનું. સાંજે દૂધ ગરમ કરીને પછી ઠંડુ થવા દેવાનું, પછી ફ્રીજમાં તમારે મૂકવાનું, તો જ તમારી પાસે મલાઈ નીકળશે હો. જો આપણે બધું માખણ છે એ કાઢી લીધેલું છે. હવે આ છાશ છે એ 10 દિવસની મલાઈ છે એટલે આ છાશ કાંઈ બહુ સારી ન હોય એટલે પીવામાં હું નથી લેતી. આમ દરરોજ દરરોજની તમે મલાઈ કાઢો તો તમારા છાશ બને તો લેવાય. અને એવું તો કાંઈ આપણે ઘરે કાંઈ પછી આપણે આ માખણને પાછું 2 વાર ધોઈ લેવાનું હો, એટલે ઘીમાં તમારે સહેજેય વાસ ન આવે.
હવે માખણામાં એકદમ તાજી પાણી ન નીકળે, તાજું પાણી એમ ધોઈ લેવાનું બે વાર. એક વાર આપણે ધોઈ નાખશું. ચોખ્ખું પાણી ન નીકળે ને, આ બે વારમાં તો પાછું ચોખ્ખું પાણી નીકળી જાય. એટલે ઘીમાં તમારે લાંબો ટાઈમ રાખવો હોય ને તો રે, વાસ ન આવી જાય. બધું પાણી જો હવે આપણે ગેસ ફાસ્ટ જ રાખવાનો, પણ બાજુમાં તમારે ઊભું રહેવાનું, નહીતર બધું ઉભરાય. ગેસ ફાસ્ટ રાખો એટલે તમારે 5 મિનિટમાં ઘી બની જાય. ક્યારેક ક્યારેક હલાવતું રહેવાનું, એટલે તમારે છે ને બહાર ન નીકળે, ઉભરાય ને તો કંઈક આડાવડું તમારે જા. હવે આપણે બ્લેન્ડર સાફ કરવું પડશે ને, એના માટે આપણે ગરમ પાણી મૂકી દઈએ. ગરમ પાણીમાં બ્લેન્ડર ધોવો એટલે એકદમ સાફ થઈ જાય, તમારે લિક્વિડ ને એવું કાંઈ ન લેવું પડે, કાંઈ માથા. એટલે ગરમ પાણી થોડુંક આમ નોર્મલ કરી નાખવાનું અને પછી બ્લેન્ડર તમારે ધોઈ નાખવાનું. અને ગાયનું છે ને એટલે પીળું થાય પાછું ઘી. ભેંસનું દૂધ હોય તો એનું ઘી સરસ થાય, એનું સફેદ થાય, એની મલાઈ ડબલ નીકળે પાછી ભેંસના દૂધની. જોયું, એકદમ ક્લીન થઈ ગયું ને? પછી લૂછીને મૂકી દેવાનું. જો આવી રીતે આમ ફીણા વળવા મળશે. હલાવતું રહેવું પડે, નહીંતર નીચે દાઝી જાય પાછું. તો હલાવતું રહેવાનું. ગેસ ફાસ્ટ રાખવો હોય ને તો હલાવવું પડે. તો ઘી 250 ઘી ઘરે બને. જો કેટલો, આમ તો 250 ઉપર બન્યું છે. કીટું ઓછું પાછું થાય હો.
જો આપણે બધા હવે ફીણા છે એ બેસી ગયા છે. હવે આપણે ગાળી લઈએ. બહુ ઠંડુ થવા દો ને તો પાછું જામી જાય, એટલે હું તો ગરમ ગરમ જ ગાળી લઉં છું. થોડાક આમ ફીણા બેસવા દઉં. જુઓ કેટલું પીળું થયું છે. અત્યારે 1600નું કિલો છે ઘી. તો આ ઘરે ઘરે બેઠા બેઠા બુદ્ધિ ન વાપરીએ આપણે. અડધું ખાઈને અડધું મેળવે. એટલે વીડિયો બનાવીને તો એમાં ભાખરી બનાવશું. બિસ્કિટ જેવી ભાખરી બને આ કીટાની. ભાખરી બહુ સરસ બને. અને જો કાળું સેજ નથી થયું. અને હાવ થોડુંક જો એટલું એટલું જ છે કીટું. હેઠે જો દાજી નથી ગયું. હલાવવાનું એટલે દાજે નહીં નીચે. જો 250 ઘી છે. એ મને કોમેન્ટમાં જરૂર કહેજો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ.